આ શું બનાવો છો પ્રવીણભાઈ?
આ ખેતીના પાકોમાં ગારવા માટે જૈવિક ખાતર આને કહી શકાય આપણે. અને આ જે છે એ યુરિયા અને ડીએપી આપણે જે જમીનની અંદર ગાળીએ છીએ એનું કામ કરે આ વસ્તુ.
અચ્છા, તમે
એટલા માટે આ બનાવીએ છીએ. ઓર્ગેનિક ખેતી અમે કરીએ છીએ, તો એટલે યુરિયા કે ડીએપી કે રાસાયણિક ખાતર નથી વાપરતા, એના માટે જ થઈ અને આ વસ્તુ અત્યારે બનાવીએ છીએ.
હમ.
અમારે લસણ છે, અશ્વગંધા, જીરું એની અંદર ગાળવા માટે.
અચ્છા, તમે આની અંદર કયા કયા પાન લીધા છે નાખવા માટે?
આની અંદર છે આકડો છે, લીમડો અને અયણી, ત્રણ વસ્તુ છે.
અચ્છા, તો આમાં હવે કઈ કઈ વસ્તુ મિક્સ કરીને જૈવિક ખાતર તૈયાર કરો છો?
આની અંદર ચણાનો લોટ છે, હળદર, ગાયની ખાટી છાશ, અજમો, ગૌમૂત્ર, ગાયનું છાણ અને આ આપણે પીપરનું ઝાડ છે એની નીચેની એના મૂળિયાની રેતી છે.
હમ. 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 બરાબર.
એની અંદરથી આ ખાતર હવે અમે તૈયાર કરશું.
આ ખાતરને તૈયાર થતાં કેટલો ટાઈમ લાગશે?
આ ખાતર અત્યારે ઠંડી છે, આમ તો 6-7 દિવસમાં થઈ જાય, પણ અત્યારે ઠંડી છે એટલે આને લાગશે 12 દિવસ લાગશે.
હમ. અચ્છા, આ બેસનનો આટો છે.
આ બેસનનો લોટ છે, ચણાનો લોટ.
એ તમે રેતીની અંદર મિક્સ કર્યો?
હા,
ઓકે.
અને આ છે હળદર.
અચ્છા, એટલે હળદર કેટલા પ્રમાણમાં નાખવાની?
હળદર તમારે પાણી હોય એના પ્રમાણે 50 ગ્રામ જેટલી નાખી શકો. અને આ છે અજમો.
છે. આ છે અજમો.
હા,
ઓકે. હા.
આ છે ખાટી છાશ.
ઓકે.
હવે આના મિશ્રણને હલાવી
હમ.
અને બરાબરનું હલાવી
હમ.
અને આ ટાંકી છે, ડ્રમ છે, એ ડ્રમની અંદર નાખી દેવાનું. હવે આ બરાબર હલવાઈ ગયું. હવે આ ડ્રમની અંદર આને નાખી, આની અંદર ગૌમૂત્ર અને ગાયનું છાણ ઓલરેડી પહેલેથી નાખીને રાખેલું છે. અને હવે આ જે ઝાડના પાલો છે, પાંદડા, એ આપણે આની અંદર નાખશું.
હમ. હમ.
હજી આની અંદર થોડું પાણી નાખવું પડશે.
આની અંદર જે ચણિયાનો લોટ નાખ્યો એ આને સડાવવામાં મદદરૂપ થાય છે, એટલા માટે આની અંદર ચણિયાનો લોટ નાખ્યો છે. અને હવે આને બરાબરનું હલાવી હવે આની અંદર હજી 3-4 દિવસનું ગૌમૂત્ર આની અંદર એડ કરવું પડશે. આની અંદર નાખી અને પછી આ ફૂલ ડ્રમ ભરાઈ જશે. પછી આની અંદરથી આપણે એક એક ગ્લાસ લઈ અને બીજી જેવી રીતે જંતુનાશક દવા માણસો ગારે એવી રીતે આને કોઈ પણ પાક હોય એની અંદર આપણે ગારી શકીએ. આ થઈ જશે અમારું સારામાં સારું ઓર્ગેનિક ખાતર તૈયાર.
તો મિત્રો, આ છે જૈવિક ખાતર બનાવવાની રીત.